નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરામાં બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે શિવજયંતિ મહોત્સવ ઉજવાયો. ફતેપુરા પાટલા પ્લોટમાં આવેલ બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય ખાતે સંચાલિકા નીતા દીદીના અધ્યક્ષ સ્થાને શિવજયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શિવરાત્રિ એ પરમાત્મા શિવ અવતરણનો યાદગાર દિવસ છે. વિશ્વના કરોડો આત્માઓનો પોકાર સાંભળી સર્વ માનવ બંધુઓને સત્ય જીવનનો રાહ દર્શાવવા પરમાત્મા શિવનું ભારત ભૂમિમાં માઉન્ટ આબુની પવિત્ર ધરતી પર દિવ્ય અવતરણ થઈ ચૂકેલ છે.
મહાશિવરાત્રિના પાવન પર્વ પર પરમાત્માના અવતરણને નેવ્યાસી વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે, ત્યારે આપ સર્વ માટે પરમાત્માનો એક સંદેશ કે આપણે બધા જ આપના આત્માના દીપને પ્રજ્વલિત કરી અને વિશ્વના અંધકારને દૂર કરી અને વિશ્વમાં પણ એક જ્ઞાનનું અજવાળું ફેલાય અને દરેક આત્માઓને શાંતિ, સુખ અને પ્રેમ ભરપૂર મળે એવી આજના દિવસે સર્વ આત્માઓને શુભકામનાઓ. ઓમ.
સ્વયં પરમાત્મા દિવ્ય બુદ્ધિરૂપી નેત્ર પ્રદાન કરે છે અને જ્ઞાનનો પ્રકાશ આપે છે, જેના દ્વારા જીવન સુખમય, શાંતિમય બને છે. તો બધા આ પ્રસંગને વધાવીને ધાર્મિક કાર્યમાં ભાગ લઈ શિવ મહોત્સવની ઉજવણી કરી. આ પ્રસંગે નીતા દીદી તેમજ તેમની સેવિકાઓ બેલા દીદી તેમજ આજુબાજુની સર્વે બહેનો દ્વારા પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો અને ગામના આગેવાનો તેમજ શિક્ષક બંધુઓ, ભાઈઓ બહેનો સર્વે પધારી શિવ ભક્તિમય બન્યા હતા. Star India T V news, Fatepura, reporter Pravin Kanlal, જિલ્લા દાહોદ.